અમને આનંદ થયો.
આનંદ.
તમારા બધામાં અમે તો મહારાજના દર્શન કરીએ છીએ. આપણે છે ને મહારાજની આ રીતિ છે. મહારાજે શબ્દ વાપર્યો ઓરડાના પદમાં આપણે જોઈએ ને, બોલ્યા વાર્તા રે સૌને સંભળાવ્યાનું છે મને. પછી મહારાજ શું બોલ્યા? મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત સર્વે દિવ્ય છે. જો મહારાજે શબ્દ કેવો વાપર્યો કે અમારા જે થયા અમે તો દિવ્ય છીએ, અમારા સંતો દિવ્ય છે, અમારા ભક્તો દિવ્ય છે, અમારા મુક્તો દિવ્ય છે.
સર્વે
આવો શબ્દ વાપર્યો મહારાજે. એટલે અમે તમને દિવ્ય સમજીને તમે એવું બોલ્યા કે તમારા સૌના દર્શનથી રાજી થયા. તમને જોયા એમ ના બોલાય, દર્શન કહેવાય.
દર્શન.
શ્રીજી મહારાજ એક વખત મહારાજે ગઢપુરમાં સમયો કર્યો અને જન્માષ્ટમીનો સમયો કરેલો અને મહારાજે બધે ગામો ગામ પત્રો લખેલા. ઝીણાભાઈને, પંચાળાના ઝીણાભાઈ, એમને પણ પત્ર મળ્યો. ઝીણાર કર્યો કે મારા સમૈયામાં બહુ ઝાઝા માણસો હોય અને બધો ઉદ્ઘોષ બહુ હોય, એટલે એમાં સુખ નહીં આવે. એટલે સમયો પતે ને પછી હું 15 દાડા મહારાજ જોડે એકલા રહેવાય તો એકલા સુખ વધુ આવે. તો સમયો પતી ગયા પછી અઠવાડિયા પછી આવ્યા મહારાજ કે ઝીણાભાઈ કેમ તમે સમયમાં ના આવ્યા? તો મહારાજ સમયમાં ઉદ્ઘોષ બહુ હોય, હજારો માણસો હોય અને સુખ ના આવે. તમારી જોડે રહીએ આમ એકલા રહીએ તો સુખ વધુ આવે. ત્યારે મહારાજ બોલ્યા, ઝીણાભાઈ બેસો તમે. એ મહારાજે હરજી ઠક્કરને બોલાયા. મહારાજના કારભારી હતા હરજી ઠક્કર, એમને બોલાવ્યા. મહારાજ કે હરજી ઠક્કર, ઝીણાભાઈને છે ને 500 રૂપિયા આપો આપણા કોઠારમાંથી, અને ઝીણાભાઈ તમારા 500 રૂપિયા લઈને તમે ગામો ગામ જેટલા હરિભક્તો આવ્યા હતા સમૈયામાં એ બધાના ગામો ગામ દર્શન કરી આવો જાઓ. સમજ્યા? અરે મહારાજ આટલા બધા હરિભક્તોના દર્શન કરો, 12 મહિના સુધી જો દોડું તોય ના મેળ પડે, 500 રૂપિયાની 5,000 25,000 મહિના મેળ પડે. મહારાજ કે મફત બધાએ ભેગા થયા હતા, એ શું કરવા ભેગા કરીએ છીએ? આ બધા એના એકબીજાના દર્શન થાય. સમજ્યા? દરેકના અંગ જુદા હોય, દરેકની રીત જુદી હોય, પણ બધા એમ અમારા મુક્તો છે, એમના દર્શનનો લાભ તમે ખોઈ નાખ્યો, તમને ખબર પડી? એટલે મહારાજ દર્શન શબ્દ બોલ્યા છે કે મહારાજ કે સંતો ભક્તોના દર્શન તમારા જતા રહ્યા, તમને ખબર પડી? સમજ્યા? આ દિવ્ય ભાવ સત્સંગ છે ને આપણું દિવ્ય છે બધા. જેમ મહારાજની મૂર્તિ દિવ્ય છે, મોટા સંતો દિવ્ય છે, આ નાના સંતો દિવ્ય છે, એમ બધા હરિભક્તો તમે બધા દિવ્ય છો. બધા ભગવાનના સંબંધમાં આવે બધા દિવ્ય. તમને એક પ્રશ્ન પૂછું, કેળું હોય બજારમાંથી લાવો તમે અને ઠાકોરજીને ધરાવો એટલે કેળું બોલાય? લ્યો કેળું, એવું બોલાય? પ્રસાદ?
ફેર પડી ગયો કે નહીં? હમણાં પેલી આરતી હતી, મહારાજને આરતી ઉતારી પછી તરત આપણે આમ કરીએ છીએ. બધા તમે ગેસના બાટલા, ગેસની સગડી હળગતી આમ કરીએ છો તમે બધા? હે, પેલા મંદિરના પગથિયા ગાર માટીના હોય ને તો આપણે ચડતી વખતે આમ કરીએ છીએ, અને તમારા પગથિયા ગ્રેનાઇટના હોય ને તો તે આપણે નથી કરતા. કેમ? એ ભગવાનના સંબંધમાં વસ્તુ આવી ગઈ. એમાં આપણે swaminarayan ભગવાનના સંબંધમાં આવ્યા ને એટલે દિવ્ય છો, સમજ્યા? એટલે અમે શબ્દ વાપર્યો કે તમારા સૌના દર્શન થયા પેલા. હા, મહારાજને ભગવાનને ભગવાનના મુક્તોની વિશે દિવ્ય ભાવ, એના જેવું કોઈ સુખ નહીં, અને એના વિશે મનુષ્ય ભાવ, એના જેવું મોટું કોઈ દુઃખ નહીં. સ્વામીની વાતોમાં આવે, સ્વામીને કે સ્વામી ખોટ શું લાભ શું? ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં પ્રશ્ન છે, સ્વામી લાભ શું ખોટ શું? ત્યારે સ્વામી આ જ બોલ્યા, સ્વામી કે ભગવાનને ભગવાનના સંતો ભક્તોમાં દિવ્ય ભાવ, એના જેવો કોઈ લાભ નહીં, અને એમાં મનુષ્ય ભાવ, એના જેવો કોઈ ખોટ નહીં. સમજ્યા? આ તમને મનુષ્ય સમજીએ કે તમે માણસ છો બધાએ, તો એમાં શું લાભ? પણ નહીં, મહારાજના મુક્તો છો પેલા. હા, તમે આ સંતો છે, મારાથી નાના છે આ બધા લો અપર ભાવમાં, સમજ્યા? છતાંય હું એમને ચરણ સ્પર્શ કરું એમને.
ચરણ સ્પર્શને અમે સંતો જમીએ ત્યારે ગુરુજી કાયમ દંડવત કરે.
બોલો, સંતોને એને
સંતો નાના નાના સંતો જમાડતા હોય તો કાયમ માટે રોજ.
બોલો, એટલું નહીં તો તમે હરિભક્તો જમતા હોય તો હું તો દંડવત કરું. બોલો, તમે મને શરમ ના આવે, કારણ કે તમારા હું તમને નથી જોતો, તમારામાં મહારાજના દર્શન કરું છું. એક નાનકડી બનેલી ઘટના કહું. ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય હતા બાલમુકુંદદાસ સ્વામી. બહુ સમર્થ શિષ્યો બધા, આપતી આખી પરંપરા શાસ્ત્રીજી મહારાજની આ પેઢી પરંપરા કહેવાય, સમજ્યા?
સાહેબ મોટી શાસ્ત્રીજી મહારાજ.
હા, અને એમની એ પરંપરા, એમના ગુરુ ગોપીનાથજી સ્વામી, એમ નાનીદાસ સ્વામી, પછી બાલમુકુંદ સ્વામી, સમજ્યા?
હા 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 હા.
બાલમુકુંદ સ્વામીના ગુરુ ગુણાતીતાનંદ
ના.
No નથી.
સ્વામી. હવે બાલમુકુંદદાસ સ્વામી ઉપલેટા પધારેલા. ઉપલેટામાં એક અર્જણ ભગત હતા, બહુ મોટી ઉંમર, લગભગ 75-80 વર્ષની ઉંમર, પણ કડે ધડે હતા. કડે ધડે એટલે સમજ્યા ને, આમ તંદુરસ્ત હતા. એમણે એક દિવસ, અને ગામના મોટું માથું કહેવાય, ગામના આગેવાન હરિભગત કહેવાય, સુખી હરિભગત કહેવાય, બાલમુકુંદાનંદ સ્વામી એક દાડો એકલા બેસીને પ્રાર્થના કરી કે સ્વામી 75 ઉપર થયા, પોણો હો ઉપર થયા, એ વખતે પોણો હો બોલાતું, પોણો હો ઉપર થયા, પણ અંતરમાં વાસના બહુ પીડે છે, હજુ પૈસાની વાસના બહુ રહે છે, હજુ સ્ત્રીયાદિકને જોવું તો તે મારું મન ચંચળ હાટ કરે છે, અંતરમાં વાસના બહુ પીડે, સ્વામી દયા કરો મારી ઉપર. કાલ સવારે મોઢું ફાટ્યું રહેશે, દેહનો નિર્ધાર નથી, અને વાસના હો તો જો દેહ પડી જશે તો ફરીથી મહારાજ મને બીજી વખત ગગો કરશે. ગગો એટલે સમજ્યા ને પેલા પાછો કોડિયા મીચકા ખાવા લાવશે. તો સ્વામી મારી પર કૃપા કરો. સ્વામી કે હું કહું એટલું કરો તો બોલો, વાસના બળી જાય. સ્વામી આપ કહો એમ કરો, પણ મારી વાસના બાળો. સ્વામી કે બહુ નાની વાત છે, પણ મને વિશ્વાસ નથી આવતો હું કહું એમ તમે કરશો.
સ્વામી તમે કહો ને તો અહીંથી જુનાગઢ મંદિરે રાધારમણ દેવના દર્શન કરવા દર પૂનમે હાલતો જો, બોલો. તમે કહો તો દંડવત કરતો કરતો જઉં, આપ કહો એમ કરવા તૈયાર છું, પણ મારી વાસના બાળો. ત્યારે બાલમુકુંદાનંદ સ્વામી શું બોલ્યા? સ્વામી કે આ કંઈ કરવાની જરૂર નથી. તો કે ધારણા પાયણા કરો. હું કહું એ સાંભળો તમે, ધારણા પાયણાની જરૂર નથી. આ રોજ અમે અહીંયા આવ્યા છીએ, અઠવાડિયાથી જોઈએ છીએ કે મંદિરમાં સાંજે સંધ્યા આરતી થઈ જાય પછી આ તમારા જુવાનિયા છોકરા બધા અને તમારો પરિવાર એ મોટો છે, તો આ 25-30 છોકરા રોજ ધૂન કીર્તન કરતા હોય છે, બહુ સરસ કીર્તન ભક્તિ કરે છે. અમે જોઈને બહુ રાજી થઈએ છીએ. દરેકના કપાળમાં મોટા સરસ ચાંદલા શોભે છે, તિલક શોભે છે. તો આ બધા છોકરાને તમારે રોજ સાંજે એ કીર્તન ભક્તિ કરતા હોય ને ત્યારે તમારે રોજ 5-10 દંડવત કરવાના, 5 કે 10 દંડવત કરવાના. જાઓ, તમારી વાસના પડી જશે. સ્વામી શું બોલ્યા? છોકરાઓને 5-10 છોકરાના છોકરા હતા બધા, ત્રીજી પેઢીને ચોથી પેઢીના, એમને તમારે રોજ 5 કે 10 દંડવત કરવાના, જાઓ તમારી વાસના પડી જશે. સ્વામી આ શું બોલો છો તમે? સ્વામી આ તો મારા છોકરાના છોકરાના છોકરા બધા, આ તો મારા ખોળામાં ગયા છે ને ઉતર્યા છે ને આ ઓલો કન્યો ને મન્યો ને ધન્યો, એને મારે દંડવત કરવાના. સ્વામી તમને હો કરો બોલો, પણ આમને દંડવત કરવાના હોય? આ તો મારા છોકરાના છોકરા છે બધા, એને દંડવત કરવાના. સ્વામી કે બસ તમારી દ્રષ્ટિ બદલી નાખો. તમે જે છોકરાના છોકરા બોલો છો ને એટલે જ તમારી વાસના રહી જાય છે. આ દેહ દ્રષ્ટિ છે તમારી, એમાં તમે મુક્ત ભાવ પલટો કે આ બધા મહારાજના મુક્તો છે, અને એ મુક્ત ભાવ થશે અને દંડવત કરશો, જાઓ તમારી વાસના નિર્મૂળ થઈ જશે. અર્જુન ભગતને ઘેર ના પડી, આવા છોકરાના છોકરાનું દંડવત કરું ના કર્યા બોલો. કહો તો હું તમને હો કરું. સ્વામી કે મને નહીં, અમને કરો, જ્યાં વાસના ટળી જાય. મને હો નહીં બસો કરશો, તમારા અમનારામાં દિવ્ય ભાવ છે તમને, પણ આમાં દિવ્ય ભાવ રાખો. એને તમારા છોકરાના છોકરા સમજો છો ત્યાં સુધી નિર્વાસનિકપણું નહીં આવે. સમજ્યા? અમે અમને શું એવું સમજીએ કે અમારા શિષ્ય છે તો કંઈ ના વળે નહીં, આ મહારાજના મુક્તો છે, તમે બધા મુક્તો છો, અમે એ દ્રષ્ટિએ તમને જોઈએ છીએ. અંતરમાં બહુ સુખ વર્તે. એ પેલા આ અન્નકોટ ધાર્યો છે ભગવાનને, અત્યારે ધરાયો છે. અન્નકોટમાં જો કેટલીક તીખી વસ્તુ છે, કેટલીક ગળી વસ્તુ છે, કેટલીક ખાટી વસ્તુ છે, કેટલીક લિક્વિડ ફોર્મમાં છે, કેટલીક સોલિડ ફોર્મમાં છે, એ પેલા પણ બધી પ્રસાદી છે. એમ આ બધામાં જો કોઈનો તીખો સ્વભાવ હોય, કોઈનો ગળ્યો સ્વભાવ હોય, કોઈનો ખાટો સ્વભાવ હોય, કોઈનો ખારો સ્વભાવ હોય, ઘરમાં 5 જણા હોય, પાંચેયના સ્વભાવ જુદા હોય. આપણે સમજવાનું કે આ મહારાજનો અન્નકોટ છે ઘરમાં, એ 5 આઈટમ છે અને ભગવાનને ધરાયેલી આઈટમ છે, પ્રસાદી છે. આપણે પ્રસાદીમાં કોઈ દિવસ એવું કહીએ કે ખાટું ખારું તીખું નહીં, પ્રસાદી છે, જમી લેવાની. સમજ્યા? તો બહુ આનંદ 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 વર્તે. પેલા અત્યારે અમારે SMVSના પરિવારમાં અમે આ દ્રઢ કરાવી રહ્યા છીએ, સૌમાં દિવ્ય ભાવ દ્રઢ કરો તો હેપી ફેમિલી આપણું અચૂક રહેશે, રહેશે, રહેશે.
ઘરમાં ડખા ઝઘડા શાના થાય છે? એકબીજાના સ્વભાવ દેખીએ એટલે થાય.
સ્વભાવ.
આ આવો છે ને ઓલો આવો છે ને પેલી આવી છે ને પેલો આવો છે, પણ નહીં, બધા મહારાજના મુક્તો છે ને અન્નકૂટની આઈટમ છે, કોઈ ગળી હોય કોઈ તીખી હોય, એક્સેપ્ટેડ, સ્વીકારી લેવાનું. સમજ્યા પેલા? તો દુઃખ જ ના થાય, આનંદ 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 વર્તે. એટલે આ બધા અમે આટલી અમારો આદેશ કહો, સૂચન કહો, આજ્ઞા કહો, એ બધા એમાં દિવ્ય ભાવ દ્રઢ કરજો. સર્વે દિવ્ય છે. swaminarayan ભગવાનના બોલેલા શબ્દો છે, સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયા નહીં છે ચોક, બસ સર્વે દિવ્ય છે. સમજ્યા? આ બધા દિવ્ય છે. સમજ્યા? એટલો ભાવ પરટશું તો આપણી યાત્રા છે ને, લાંબી યાત્રા ટૂંકી થઈ જાય. સ્વામીએ કીધું ને કે આટલા દંડવત કરો, જાવ તમે નિર્વાસનિક પણ આવી જશે. આ કેટલી ટૂંકી યાત્રા કરી નાખી કહેવાય, કહો પેલા. હે, બસ આટલું અમારું માનજો, સૌમાં દિવ્ય ભાવ ના થાય. બોલો, કારણ કે હું તમારા ચરણ જોતો જ નથી, તમારામાં મહારાજ બિરાજે છે એટલે તમારે તમને દંડવત નથી કરતો, તમને દર્શન નથી કરતો, તમારામાં રહેલા મહારાજને દંડવત દર્શન કરું છું.
મહારાજ.
કશું આપણે ઉપરની આકૃતિ જોઈએ છીએ ને, એટલે આ ભગવાનને ધરે આપી કેળું ના બોલાય ભૂંડા, પછી પ્રસાદી થઈ ગઈ. આ તમે અહીંયા કેળામાં પ્રસાદીનો ભાવ આવે, પણ અહીંયા પ્રસાદીનો ભાવ નથી આવતો. બોલો, એટલું રાખીએ તો આનંદ આનંદ થઈ જાય.